જય શ્રી રામ, વંદે માતરમ. આપ સૌ જાણો છો કે અત્યારે સમસ્ત હિન્દુ સમાજ બાંગ્લાદેશ ઉપર અનેક અત્યાચારો, અનેક માનસિક પીડાઓ અને ન કહેવાની ઘટનાઓ અત્યારે આપણા હિન્દુ સમાજ ઉપર બનવા જઈ રહી છે, ત્યારે એના માટે વિશાળ સુરેન્દ્રનગર ખાતે એક ભવ્ય મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સાત બાર બે હજાર ચોવીસના દિવસે શનિવારે બપોરે ત્રણ કલાકે વિશાળ એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌ સમસ્ત હિન્દુ ભાઈઓ બહેનોને જણાવવાનું છે કે આ મૌન રેલીમાં આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થાવ અને આપણો હિન્દુ સમાજનો અવાજ ઠેઠ વિશ્વના ખૂણા સુધી પહોંચે અને આપણે બાંગ્લાદેશના હિન્દુઓને પણ આપણે આપણી એકતા બતાવી અને આપણા હિન્દુઓ આપણા ભાઈ છે, આપણા બહેન છે એવો આપણે ભાઈચારો રાખીએ અને આપણો અવાજ ઠેઠ વિશ્વ સુધી પહોંચે અને આપણા ભાઈઓને ઉપર અત્યાચાર બંધ થાય એવી આપ સૌને અખિલ ભારતીય રબારી સમાજ ધર્મગુરુ ગાદી શ્રી વડવાળા મંદિર દુધરેજ ધામ તરફથી ભાવભર્યું આમંત્રણ છે. અને આવો સૌ સાથે મળીને આપણો હિન્દુઓનો અવાજ બુલંદ કરીએ એ ભાવના વ્યક્ત કરીએ. જય વડવાળા, જય શ્રી રામ, વંદે માતરમ.
જય સિયારામ. સમગ્ર ભારતીય હિન્દુ સંસ્કૃતિના ધરોહર હિન્દુ સમાજના આપણા જ ભાઈઓ અને બહેનોનો આપણો પરિવાર બાંગ્લાદેશની અંદર જે અત્યાચાર અનાચાર થઈ રહ્યો છે હિન્દુઓ ઉપર, એનાથી આખા ગુજરાત અને ભારતભરના દેશના વિશ્વના તમામ સંતો અને હિન્દુઓ ખૂબ જ દુઃખી છે. વધારેમાં વધારે જલ્દી બાંગ્લાદેશના હિન્દુઓ લઘુમતીમાં આવ્યા છે, એમને સહાય મળે, એની સુરક્ષા થાય અને એના માટે સુરેન્દ્રનગરની અંદર આયોજન થયું છે. કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ આપવાના છે. હું મારા દેશના બધા જ હિન્દુઓને પ્રાર્થના કરું છું કે આપ બધા આ કાર્યક્રમમાં આવી અને આપણા ભાઈઓ, આપણી જ બહેનો, આપણા દીકરા દીકરીઓ ત્યાં ખૂબ યાતના ભોગવી રહ્યા છે, એ યાતનામાંથી જલ્દી બહાર આવે એ ભગવાન શ્રી રામને, ચતુર્ભુજ દાદાને પ્રાર્થના કરીએ અને આપણે આપણું પવિત્ર મજબૂત સંગઠન બનાવી અને હિન્દુ સમાજની રક્ષા માટે આપણા પ્રાણની પણ બલિદાન આપવું પડે તો આપવાની તૈયારી સાથે આપણે બધા ભેગા થઈએ એવા ભાવના સાથે બધાને જય સિયારામ.